ડીસા તાલુકાના કાંડ ગામના લોકો અત્યારે ગામમાં ચાલી રહેલી માંસાહારની પ્રવૃત્તિથી તોબા પુકારી ઉઠ્યા છે. આ ગામના એક દેવી પૂજક પરિવાર દ્વારા ધાર્મિક સ્થળની બાજુમાં જ માંસાહારનું કરવામાં આવી રહેલા વેચાણ અંગે જો કોઈ ગ્રામજનો કહેવા જાય છે તો આ પરિવાર દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવી રહ્યો છે. ડીસા તાલુકા પોલીસ મથકમાં રજૂઆત કરવા માટે પહોંચેલા આ લોકો છે કાંઠ ગામના લોકો. આ લોકોની સમસ્યા છે તેમના ગામમાં શરૂ થયેલી માંસાહારની હાટડી. કાંઠ ગામમાં શંકર ભગવાન, બહુચર માતા અને અંબે માતાના આવેલા મંદિરની બાજુમાં જ રહેતો એક દેવી પૂજક પરિવાર માંસાહારનું વેચાણ કરી રહ્યો છે અને તેના લીધે મંદિર ઉપર આવતા શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી છે. જો ગામના લોકો આ પરિવારને આ પ્રવૃત્તિ બંધ કરવાનું કહેવા જાય છે તો તે ઉડાઉ જવાબ આપી લોકોને જે કરવું હોય તે કરી લે તેવી ધમકી આપી રહ્યો છે. જેથી કંટાળેલા સ્થાનિકોએ આજે ડીસા તાલુકા પોલીસ મથકે પહોંચી આ પરિવારની વિરુદ્ધમાં લેખિતમાં રજૂઆત કરી છે અને ગામમાં આવેલા ધાર્મિક સ્થળની બાજુમાં જ ચાલતી આ માંસાહારની હાટડી તાત્કાલિક અસરથી દૂર કરવાની માંગ કરી છે.
ગામ લોકો બધા ભેગા થઈને એને કહેવા જાય એટલે એવું કહે છે, જવાબ આપ્યો કે તમારાથી થાય કરી લો. એટલે ગામના લોકો બધા ભેગા થઈ અને પોલીસને એક અરજી આપી છે, બરોબર? એટલે પોલીસ કાર્યવાહી હવે કરે હતી.
છેલ્લા કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે ગામમાં?
સાહેબ, એક બે વાર તો પહેલી વાર એને કર્યો હતો, પછી ગામ લોકો વિરોધ બંધ કર્યું, એક બે વાર પાછું ચાલુ કરી દેશે. થોડા દિવસો બંધ કરે, 5-6 દિવસ પછી કે હા, ગામને એવું લાગ્યું કે હવે બંધ થઈ ગયું છે, પાછું ચાલુ કરી દેશે. એટલે આવી આવી રોજ કરે છે. હા.
આજે અમારું ગામ કાંઠ મંદિરની અંદર ભેગું થયેલું અને ગામની અંદર અસામાજિક તત્વો દ્વારા જીવ હત્યા કરવામાં આવે છે એના સંબંધે ગામ ભેગું થયેલું અને અમારા ગામની અંદર ગામે નિર્ણય કરેલો છે કે ભાઈ ગામની અંદર કોઈ પણ જાતની જીવ હત્યા થવી ના જોઈએ, જે અમારા ગામમાં સદંતર વર્ષોથી બંધ છે. પણ આ એક બે અસામાજિક તત્વો દ્વારા જીવ પક્ષીઓને મારી અને એનું વેચાણ કરવામાં આવે છે, એનું અનુસંધાને આજે ગામ ભેગું થયેલું અને વ્યક્તિ ના માનવા છતાં પણ અમે આજે ડીસા રૂરલ તાલુકા પોલીસ સ્ટેશને અરજી આપવા ગામ સમક્ષ આવેલ છે અને એની સામે યોગ્ય અને કાયદેસર કાર્યવાહી થાય એ અમારી સર્વ ગામજનોની માંગ છે.
છેલ્લા કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
આ પ્રોબ્લેમ આમ તો છેલ્લા 2-3 વર્ષથી હતો, પણ વચમાં અમે ગામ લોકોએ કહેતા માની જતા બંધ કરેલું હતું, પણ ફરીથી છેલ્લા 6 મહિનાથી એને ચાલુ કરેલું. વારંવાર રજૂઆત કરવા છતાં બંધ ના કરતા આજે અમે છેલ્લે ગામ આખું ભેગું થઈ અને અહીંયા પોલીસ સ્ટેશને અરજી આપવા આવેલા છે.
ગ્રામ્યજનો એને કોઈ મૌખિક જાણ કરેલ ખરી?
મૌખિક જાણ અમે આજે પણ સમસ્ત ગામે ભેગા થઈને કરેલી.
હું ત્યાં પૂજા કરું છું ગામમાં અને અમારા મંદિરની સામે અમારે આર્ય વર્તન કરે છે ભાઈ, દેવી પૂજક છે, તેઓ આગળ કુકડા મારીને અને વર્તન કરે છે તેઓ આગળ, બરોબર. અમે ગામવાળાને બધાને ભેગા થઈ અને સાંજે જો કહેવા ગયા એ લોકો, તો એ લોકોએ એમ કીધું કે તમારાથી જે થાય એ કરી નાખો, બરોબર. અત્યારે તે આજે આ ગામ આખું ભેગું થયું મંદિરમાં, તો એ ભાઈને બોલાવવા મોકલ્યા, તો એમને એમ કીધું કે ભાઈ હું એક મંદિરમાં નહીં આવું, તમારે જે થાય એ કરી નાખો અને અહીંયા આ બધા આવી જાઓ, ને કે તમારે જે થાય એ કરી નાખો. આજે આ બધા ગામવાળા બધા આજે પોલીસ સ્ટેશન આવી અને અરજી આપી છે. અમારું એમ કહેવું છે કે સાહેબને શ્રીને વિનંતી કરવી છે કે આ વસ્તુ થવી ન જોઈએ, તાત્કાલિક બંધ કરાવી નાખો.
જિલ્લા પંચાયત સદસ્ય, ગામ કોટ. હવે અમે અત્યારે હાલ ગામ કોટથી અમારા ગામમાં એક દેવી પૂજક છે, તે પશુ પંખીઓને કતલ કરી અને એનો વેપાર કરે છે. એના માટે એને બોલાવી અને કહેવા માટે ગયા તો એ પાછો ગામનું કોઈનું માનતો નથી, તમારાથી થાય કરી રહો એવા જવાબો આપે છે. તો અમે પછી આખા ગામના માણસો પોલીસ સ્ટેશન આવી અને પોલીસમાં અરજી આપી છે. તો પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને અમારી નમ્ર અરજ છે કે આના ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને આને ગુંડા ધારા હેઠળ પકડી અને જેલમાં પૂરો, એ અમારી ગામ લોકોની માગણી.